જાવું જાવું જાવું.
ખાઈ કા ભાઈ જાય તો. હાલો ભાઈ. હાલો ભાઈ, જો અહીંયા. મહાદેવ ફેમિલી, સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. અને સરસ મજાનું મોર્નિંગ પણ થઈ ગયું છે ને આજે છે ને ભાઈ ધૂળેટી છે, કલર ફેસ્ટિવલ. તો બધાને ઘણી બધી શુભકામનાઓ કલર ફેસ્ટિવલની અને ધૂળેટીની. ને અત્યારે છે ને ભાઈ જો સમય થઈ ગયા છે ને 9:30. અમે નાસ્તો કરીને નવરા ગયા ત્યાં 9:30 થઈ ગયા છે ને. હવે છે ને ભાઈ કલર કરવો જોઈએ ને એકબીજાને, કાં બધાને નીચે છે બધા કલરને તો બધા લઈ આવ્યા છે. શું કહેશો હવે મેડમ?
હા, બધાને હર હર મહાદેવ, જય માતાજી ને બધાને ધૂળેટીની શુભકામનાઓ. ને આજે અમારે રમવાની છે ધૂળેટી ને બધા નીચે કામ કરે છે ને રંગી આવીએ, સરપ્રાઈઝ આપી દઈએ. ખબર નથી લોકોને કે કલર લગાડવા આવે છે, પણ આપણે લગાડી આવીએ.
હાલો હવે શુભ શરૂઆત કરી દઈએ મોર્નિંગ સાથે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, જોવાની ખૂબ જ મજા આવી ગયા ને. મારા મમ્મી છે ને અહીંયા માનવીને રમાડે છે ને બેઠી ગયા સવાર સવાર.
હાલો બધાને મહાદેવ, બધાને જય માતાજી. આજ અમારે દુનિયા હોળી રમવાની છે. કાલે અમારા માનવભાઈની વાડ હતી, વાડમાં બધાય શાંતિથી વાડ કરી, બધા મહેમાનને બધા વયા ગયા હતા અને અમારા ઘરના બધા હોળી રમવાના છે આગળ.
તો હાલો ભાઈ લાગી પડીએ, બધા તૈયાર થઈ ગયા. ધાર્મિક ને શું કે ધાર્મિક તૈયાર થઈ ગયા? કલર બલર બધા ઝાંખું ઝાંખું આવે છે. હાલો તો શરૂઆત કરી દઈએ.
બધા હાલો હોળી રમવા, આપણે રમીએ છીએ હોળી. જો ધાર્મિક ભાઈને કલર લગાડીએ. હાલો
આ મીઠું ને લગાડી દો ઓલી. એ તો જો ફેમિલી આવી રીતે હાલે છે ને આ ધાર્મિક બાકી રહી ગયો મારી પાસે.
હાલો તમે બધા પણ હોળી રમવા.
આવ્યો ભાઈ, હા રેડી. તો જો આજે ભાઈ ધૂળેટી છે એટલે ફૂલ એન્જોય ને આનંદ કરીએ છે ભાઈ. ને આવી રીતથી જો અમે તો મનાવીએ કે અંદર જવાનું બાકી છે બધા. અમે પાછા વાડામાં વહી આવ્યા 4-5 જણા ને અહીંયાથી હવે આડી અંદર જાઉં. ને નેહાબેન છે ને ભાઈ આજનો વિડીયો બનાવે છે. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ હવે અમે બધા તો 4 જણા રમી લીધા, બીજા બધા બાકી છે ને એનો બધાનો વારો લઈ લઈએ. નૈના બેન ને પૂનમ ને બધા બાકી છે. હાલો હાલો તૈયાર થઈ જાઓ વાસણ ધોવામાં. રમેશ ને બધા બાકી છે, અહીંયા બધા આવી ગયા છે. મોઢા તો આગળ પાછું બગડશે નકર. તો હાલો ભાઈ હવે શરૂઆત કરજો. હા રમવું જ પડે, લઈ લઈ લ્યો. હાલો સા મેલજો. હાલો ભાઈ નૈનાને મેલ દે ટોપડી એટલે આવી જાય.
હાલો બા, હાલો પૂનમ.
લગાડ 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 લગાડ, હા લગાડ દે. વાહ નહીં બરાબર છે એ તો
જાવું જાવું જાવું.
ખાઈ કા ભાઈ જાય તો. હાલો ભાઈ હવે નહીં નાનો વારો.
હાલો નહીં વારો.
આમ આમ ભાઈ જાઓ, અહીંયા ભાઈ જાઓ, અહીંયા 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 ભાઈ જાઓ. હાલો ભાઈ જો અહીંયા.
બધાને હેપી હોલી. હાલો અમે બધા રમીએ.
ધૂળેટી છે બધાને.
ધૂળેટી છે.
હાલો આવી જાઓ.
મોઢામાં નાખી.
કોગળો થઈ જાય.
મને નહીં અડાડતી, મારે દુકાને જવું, ઓલા માવા બનાવીને હું આવા.
હાલો ભાઈ રેડી, બધા થઈ ગયા હવે કલરફુલ. એક બે જ બાકી છે. બાબડા ભૂત કરી દીધો મને તો. મોટર ચાલુ કરીને નાવી નાખી આવડી બધા. હવે છે ને ભાઈ જો અહીંયા બધા હવે નાવા મોઢા ધોવા માટે આવી ગયા છે. બીજા બધા ધોઈ નાખ્યા, અમે ચાર જણા બાકી છે તો ધોઈ નાખીએ ને. જો અહીંયા તૈયારી હાલે ધાર્મિકની. તો આવી રીતે જાય ભાઈ મોટા બધા. હવે છે ને ભાઈ આપણે ધૂળેટી રમી લીધા, નાહી ધોઈ તૈયાર થઈ જાય એકદમ રેડી. અત્યારે છે ને ભાઈ સમય જોઈ લો, 12માં 2 મિનિટ બાકી છે ને હવે સેજલને રસોઈ બનાવવા જવાનું છે ને મારે થોડું શ્રીખંડ ને એવું ગામમાં લેવા જવાનું છે. મજા આવી ગઈ ભાઈ, 2025ની ધૂળેટી કાંઈ ઘટે ને એવી ગઈ સેજલ સાથે. હવે આમ તો સેજલ સાથે નથી, આ વખતે સેજલ સાથે.
હા તો હવે ધૂળેટી રમી રમીને બહુ મજા કરી લીધી છે અને હવે જો રસોઈ બનાવવા જાય, બોલો કલરને કાઢી નાખો મોઢા ભૂતતા બાબડ બે ભૂત. ને હવે જાય છે રસોઈમાં, કેમ કે હવે 12 વાગી જશે, એક મિનિટની જ વાર રહીશ ને આજ બહુ મોડું થઈ ગયું બનાવવાનું. બનાવશું પછી ખાવાનું છે, પછી શ્રીખંડ લેવાનું બાકી છે. ને હાલો હવે રસોઈમાં જઈએ.
તો હાલો ફેમિલી, મારે છે ને ભાઈ મોડું થાય, શ્રીખંડ લઈ આવું ને પછી આપણે કન્ટિન્યુ મારી મમ્મી નીચે શાક ને એવું બધું બનાવતા હશે, શાક બનાવતા હશે, બધું.
શાક બનાવે છે. કઈ મારી વાટ જોઈ નથી કે આજ બધા ધૂળેટી રમેશ એટલે રમવા દઉં ને એ કે હું બનાવું રસોઈ ને તમે રમો. હવે જાઉં હું રોટલા કે રોટલી જે ખાવું હોય એ બનાવી નાખીએ.
હાલો તો હાલો, મારા મમ્મી આડી હોય તો મળતા જાય ને આપણે સીધા છે ને શ્રીખંડ લેવા નીકળી જાય, નકર પછી છે ને પછી મોડું થઈ જાય, 12 વાગી જાય, 12:30 પછી કંઈ ટાઈમ નહીં રહે. હાલો તો છે ને નીકળી જાઓ ભાઈ ફટાફટ. અત્યારે છે ને ભાઈ 7 વાગવા આવી ગયા સાંજના, અંધારું થઈ ગયું છે બધું. અને આપણે છે ને બપોર પછી દુકાને સતત બેઠું હતું. મારા પપ્પાને છે ને ભાઈ બહારગામ જવાનું થયું અચાનક જ, એટલે દુકાને બેઠવાનું સતત મારે થયું. ટ્રાફિક એ દુકાને પાછું આ શું તહેવાર હતો ને અમારે પાછું અહીંયા સીમર બી ચાલુ થઈ ગયું છે, એટલે બહાર ને બધું ચાલુ થયું ને ટ્રાફિક એટલે ફૂલ હતી.
એટલે બ્લોગ આપણે ડાયરેક્ટ 7 વાગે વાગી ગયા, આવી ગયા. સેજલ છે એ રસોઈને એવું બધું બનાવતી હશે. હવે આવડી મારા પપ્પા આવી જાય એટલે પછી મારે ઘરે જવાનું છે. પછી મળીએ આપણે ઘરે જઈને. દુકાનેથી આવી ગયો છે ને 7:30 જેવો સમય થઈ ગયો છે. અહીંયા રોટલા બનાવે ને મારે છે ને હવે દૂધ લેવા જવાનું છે. કેટલીને તૈયાર કરી નાખી દૂધની. લાવો તો હાલો, દૂધ લેવા ભાગી જાઓ. સાડી જમવાનો સમય થઈ જાય. રોટલાને ઘડે છે મારા મમ્મી, શાક બનાવે છે.
હા, મારે સેવ ટમેટા બનાવવાના છે હવે.
હા ભાઈ, સેવ ટમેટા બનાવવાના છે.
હા.
લાવો હાલો, મારે જવું છે દૂધ લેવા, મોડું થાય.
ભાઈ દઈ દેતો બવણી.
આવી ગઈ બરણી મુદ્રી.
હા.
પૈસા લાવો.
પૈસા ત્યાંથી લઈ લેજે.
હા લે હાલો, દુકાનેથી. જમવાનું છે ને ભાઈ તૈયાર થઈ ગયું છે ને સેજલ છે ને જો બોલાવવા આવી, નકર તો હું વિડીયો એડિટિંગ કરવા બેઠી ગયો હતો. જમવામાં શું શું છે?
હા, તો હાલો જમવામાં છે સેવ ટમેટાનું શાક ને આપણે નૈના બેન અંજાર ગયા હતા, કાસા કેળાનું શાક છે થોડું, એને ભાવે એ બે શાક બનાવ્યા છે, એને જે ભાવે એ ખાઈ લેશે. ને રોટલા છે, રોટલીને એવું ખાઈ ખાઈને ધરાઈ ગયા હતા. રોટલો 2 દિવસથી ખાધો નતો ને કઈએ ખાઈ લે કઈએ ખાઈ લે એવી ઈચ્છા હતી. અને આજ રોટલા બની ગયા અત્યારે પાછા આપણે.
ને ખા શ્રીખંડ હજી પીડ્યું છે પાછું કા?
હા, શ્રીખંડ તો આપણે 2 જણાને ખાવાનું હતું ને ઓલા લોકો એ અંજાર ગયા હતા તે કાંઈ નહોતું, એ ન્યા ખાવા વહી ગયા હતા ને આપણે 3 જણા ખાધું, બા ને 3 જણા.
હાલો તો પાછું ખાઈ આવીએ. લાડવાઈ છે એમ તો સરસ મજાનું લાડવાઈ છે ને શ્રીખંડ છે ને સાથે છે બે શાક. હાલો મમ મમ કરી આવીએ.
હા, વારું કરીએ.
ચલો. તો ભાઈ જો અત્યારે 10 વાગી ગયા ને જમી ને સીધા દુકાને વહી આવ્યા હતા. મારા પપ્પાને જમવાનું બાકી હતું, થાકી ગયા હતા બેઠી બેઠી નહીં પાછા. ને આ જો અહીંયા આવી ગઈ.
હા, તો અત્યારે રોટલા ખાઈ લીધા, 2 દિવસથી ખાધા નતા. ને જો બપોરે ધૂળેટી રમ્યા, આજ હતી તી સવારે ને મજા આવી ગઈ ને આનંદ બહુ કર્યો આજ. કાલે પણ વાડ હતી તે આખો દિવસ એમને મજા આવી ગઈ હતી ને આજ પણ ધૂળેટી રમ્યા ને બહુ આનંદ કર્યો ને મજા આવી ગઈ.
છે ને ભાઈ જો આ ફ્રીજ બગડી ગયું છે, અવાજ ટ્રેક્ટર અંદરથી આવતો હતો કમ્પ્રેસરમાંથી ને બંધ કરી દીધું એટલે બંધ છે. હવે સવારે ખબર કેવું શું થાય. કાંઈ નહીં ફેમિલી, બ્લોગ થઈ જાય બહુ મોટો. તો આજનો બ્લોગ અહીંયા સુધી, ફરી મળશે એક નવા જ બ્લોગ, ત્યાં સુધી બધાને બાય, જય માતાજી, હર હર મહાદેવ.